નવા ચટપટા ઉખાણા. ઉખાણું પેલું, મારી પાસે બોર્ડ છે પણ ચાવીઓ નથી. મારી પાસે જગ્યા છે પણ રૂમ નથી. તમે મને એન્ટર કરી શકો પણ અંદર જઈ શકતા નથી. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે કોમ્પ્યુટર. ઉખાણું બીજું, મારે માથે લીલી ટોપી અને મારા પેટમાં પથ્થર. શિયાળામાં હું ખૂબ જ ખુશ અને ઉનાળામાં દુઃખી. તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ટામેટાં. ઉખાણું ત્રીજું, હું હંમેશા ભૂખ્યો રહું છું. જો તમે મને ખવડાવો તો હું જીવતો રહું અને જો તમે મને પાણી પાવો તો હું મરી જાઉં. તો બોલો હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે આગ, અગ્નિ. ઉખાણું ચોથું, મારી પાસે ગરદન છે પણ માથું નથી. બે હાથ છે પણ આંગળીઓ નથી. તો બોલો એ કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે શર્ટ. ઉખાણું પાંચમું, જ્યારે હું યુવાન હોઉં છું ત્યારે ઊંચો હોઉં છું અને જ્યારે હું વૃદ્ધ થાઉં છું ત્યારે નાનો થતો જાઉં છું. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી. ઉખાણું છઠ્ઠું, એક થાળીમાં મોતી, એ થાળી ઊંધી, પણ મોતી એક પણ વેરવિખેર નહીં. તો બોલો એ શું?
મિત્રો, આનો જવાબ દીધા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે આકાશ અને તારા. ઉખાણું સાતમું, તમારા કાકાના પત્નીના સસરાના પત્ની તમને શું થાય? તો મિત્રો, આનો જવાબ છે દાદીમા. ઉખાણું આઠમું, એવો કયો રાજા છે જે રાજા નથી છતાં આપણે તેને રાજા કહીએ છીએ? તો મિત્રો, આનો જવાબ છે વરરાજા. ઉખાણું નવમું, એક ડોશીને બાર છોકરા, છોકરાને પાંચ પાંચ છોકરા, કુટુંબમાં કુલ સાઠ સભ્યો રહે, એ પણ કાચના ઘરમાં. તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું દસમું, મારા નાકે એક શિંગડું છે, બોલો એ કયું પ્રાણી છે? તો મિત્રો, આનો જવાબ છે ગેંડો. ઉખાણું અગિયારમું, એક કમરે મેં તીન સો લોગ the, દો સો ગયે તો કિતને લોગ બચે? તો મિત્રો, આનો જવાબ આવશે ત્રણસો. ઉખાણું બારમું, ખેતરમાં લીલી, બજારમાં કાળી, ઘરે લાલ, બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે મરચું. ઉખાણું તેરમું, એવું શું છે જેના દાંત પરથી જાણી શકાય કે નર છે કે માદા? તો મિત્રો, આનો જવાબ છે કાચકો અને કાચકી. ઉખાણું ચૌદમું, એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે? તો મિત્રો, આનો જવાબ છે સપનું. ઉખાણું પંદરમું, એવું શું છે જે એકવાર ફાટી ગયા પછી સિલાઈ થઈ શકતી નથી? તો મિત્રો, આનો જવાબ છે દૂધ. ઉખાણું સોળમું, છેવાડે છે સ્થાન મારું, ટપકાં સ્વરૂપે આવું છું, વાક્યને અર્થ આપું છું. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે પૂર્ણવિરામ.